હલો વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ ડિપ્લોમામાં ભણી રહ્યા છે તેવા વિદ્યાર્થીઓ માટે ખુશ ખબર કે જે સેમેસ્ટર વનમાં છે તેવા દરેક વિદ્યાર્થીઓને આ ભાવેશ સર દ્વારા ગણિત એટલે કે મેથ્સ વિષય ટોટલી ફ્રી YouTube પર ભણાવવામાં આવશે, જેની શરૂઆત બચ્ચાઓ હું ટ્વેન્ટી ટુ સપ્ટેમ્બરથી કરવા જઈ રહ્યો છું. આથી જે વિદ્યાર્થીઓ ડિપ્લોમામાં છે યા તો તમારા બાળકો, ફ્રેન્ડ યા તમે પોતે આ વિડીયો જોઈ રહ્યા છો તો તે મેક્સિમમ આ વિદ્યાર્થીઓને આ વિડીયો શેર કરવા વિનંતી. વિદ્યાર્થીઓ, તમારું એક વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે ડિપ્લોમા સેમિસ્ટર વનનું, તમે આને સ્કેન કરીને એમાં જોડાઈ શકશો તથા તમે મને યુટ્યુબ, ઇન્સ્ટા પર ફોલો કરી શકશો યાં સ્કેન કરીને. બેટા, આ ફ્રી એટલે ફ્રી કન્ટેન્ટ નહીં હોય, આમાં તમારા ટ્યુશન્સમાં ચાલતા કન્ટેન્ટ મુજબનું હેવી કન્ટેન્ટ મેથ્સનું ભણાવવામાં આવશે, જેમાં આઈએમપી ક્વેશ્ચન્સ જ્યારે એક્ઝામની આગળ આગળ આઈએમપી પૂછી શકાય એવા પ્રશ્નોનું રિવિઝન પણ કરાવવામાં આવશે, જેથી તમે અમારી સાથે આ વિડીયોમાં જોડાયેલા રહો અને મેક્સિમમ વિદ્યાર્થીઓને કે Bhavesh sir online free of cost maths ભણાવવા આવી રહ્યા છે તો એ વસ્તુનો પ્રચાર પ્રસાર કરવા વિદ્યાર્થીઓ વિનંતી. Thank you.